શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજે આપણે એક ખૂબ જ અગત્યના સમજવા લાયક સવાલની ચર્ચા કરવાની છે. બહુ મજા આવશે, ઇન્ટરેસ્ટિંગ સવાલ છે. ઘણા બધા ફેક્ટ્સ આજે ખુલવાના છે. જેવા કે તમે જીમમાં જાઓ તો જીમમાં જતી વખતે તમને થોડાક સમય માટે, એટલે કે અઠવાડિયા 10 દિવસ માટે તાવ આવી જાય અથવા તો તમને આખું શરીર દુખે, સ્નાયુઓ ખેંચાઈ ગયો એવું લાગે, એનું શું કારણ છે? તમને કેમ શરીર દુખે છે? દરેક જગ્યા પર જ્યાં સાંધા છે ભાગ કેમ દુખે છે? આવા ઘણા બધા ફેક્ટ્સ આજના આ લેક્ચરમાં આપણે જાણવાના છે, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો શરૂઆત કરીએ આજના મુખ્ય સવાલની. આવી જાઓ અહીંયા. સવાલ શું છે? તો કે સવાલ છે, ગ્લુકોઝના વિઘટનના વિવિધ પરિપથ જણાવો. કોના? ગ્લુકોઝના વિઘટનના વિવિધ પરિપથ જણાવો. પોષણની ક્રિયામાં કોષમાં લેવાયેલા ખાદ્ય પદાર્થોનો ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપયોગ થાય છે. તો કે એકદમ સિમ્પલ છે, તમે જે ઢીચો છો, તમે જે ખોરાકને ખાઈ રહ્યા છો એ શું કામ ખાવ છો? તો કે એકદમ સિમ્પલ છે સાહેબ, ઉર્જા મેળવવા માટે. સબૂત જોતું છે તો એક કામ કર લા, તું 5 દિવસ ખાવાનું બંધ કરી દે. તું 5 દિવસ ખાવાનું બંધ કરી દે. અરે ચલાતું નથી સાહેબ. કાથી ચલાયેલા? તું ખાવાનું રાખ થોડું. તમે ખાશો તો ઉર્જા મળશે, બાકી અણશક્તિ આવી જશે. તો તમે શું કામ ખાવ છો? કારણ કે આપણને ઉર્જા મળે એની માટે. નંબર 2, વિવિધ સજીવો વિવિધ પદ્ધતિઓથી ઉર્જા પ્રાપ્ત કરે છે. અલગ અલગ પ્રકારના સજીવો અલગ અલગ પ્રકારની પદ્ધતિ દ્વારા ઉર્જા પ્રાપ્ત કરે છે. ચાલો આપણે જોઈએ, જેમ કે કેટલાક સજીવો ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન માટે ઓક્સિજનનો ઉપયોગ કરે છે, તેને જારક શ્વસન કહે છે. એક અગત્યનો પ્રશ્ન, સર કોને કહેવાય જારક શ્વસન અને કોને કહેવાય અજારક શ્વસન? તો યાદ રાખજો, તમારા ગ્લુકોઝના અણુનું વિઘટન જો ઓક્સિજનની હાજરીમાં થાય, ઓક્સિજનની મદદથી થાય તો એને જારક શ્વસન કહેવાય. કેવું કહેવાય? એને જારક શ્વસન કહે છે. અને જો તમારા કોનું ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન કરે છે કોણ? ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર, એટલે ઓક્સિજનની કેવી હાજરીમાં? ગેરહાજરીમાં જો તમારા ગ્લુકોઝનું વિઘટન થાય તો એને શું કહેવાય છે? અજારક શ્વસન કહે છે. શું કહે છે?
અજારક શ્વસન કહે છે. શું? અજારક શ્વસન. તો ચાલો આપણે જાણીએ જારક શ્વસન અને અજારક શ્વસન. દરેકે દરેક અલગ અલગ પ્રાણીઓની અંદર ગ્લુકોઝના વિઘટનનો પરિપથ જાણીએ. કોની અંદર? અલગ અલગ પ્રાણીઓની અંદર ગ્લુકોઝના અણુના વિઘટનનો પરિપથ જાણવાનો છે. તો એની માટે તમારે ફોકસ અહીંયા કરવું પડશે. ચાલો આપણે શુભ શરૂઆત કરી દઈએ. સૌથી પહેલા બાળકો છે ને ગ્લુકોઝ, જે ગ્લુકોઝ છે એ કેટલા કાર્બનનો છે? તો કે તમને ખબર છે ગ્લુકોઝ છે ને બાળકો એ 6 કાર્બનનો છે. કેટલા કાર્બનનો છે? 6. ગ્લુકોઝ કુલ 6 કાર્બનનો છે. કેટલા? 6 કાર્બનનો. બરાબર છે. હવે ઓકે, હવે આ ગ્લુકોઝના અણુનું કોની અંદર? તો કે કોષ રસમાં. કોની અંદર? કોષ રસમાં પાયરુવેટમાં રૂપાંતર થાય છે. કોની અંદર રૂપાંતરણ થાય છે એનું? પાયરુવેટમાં. કોની અંદર? પાયરુવેટમાં. યાદ રાખજો, તમારા ગ્લુકોઝના અણુ જે 6 કાર્બન વાળો છે તેનું કોષ રસની અંદર પાયરુવેટમાં રૂપાંતર થાય છે. કોની અંદર? પાયરુવેટમાં. અને યાદ રાખજો, તમારો પાયરુવેટ 3 કાર્બન વાળો છે. કેટલા કાર્બન વાળો છે? 3 કાર્બન વાળો. હવે આ જે પાયરુવેટ છે એ પાયરુવેટનું 3 પ્રકારનું વિભાજન છે. ચાલો, પાયરુવેટનું કેટલા પ્રકારે વિભાજન થાય છે? 3 પ્રકારે. બરાબર છે. સૌથી પહેલા અહીંયા ધ્યાન, સૌથી પહેલા આવે છે કણાભ સૂત્રમાં. કોની અંદર? કણાભ સૂત્રમાં ઓક્સિજનની હાજરીમાં. કેમાં? ઓક્સિજનની હાજરીમાં. યાદ રાખજો, એટલે કે ગુજરાતી ભાષામાં આપણા શરીરમાં. કોની અંદર? આપણા શરીરની અંદર તમારા ગ્લુકોઝનું વિઘટન થઈને કોષ રસની અંદર પાયરુવેટ બને છે. હવે આ પાયરુવેટમાંથી કણાભ સૂત્રની અંદર ઓક્સિજનની હાજરીમાં CO2 plus H2O plus ATP. શું છે? ATP. આ ATP ને શું કહેવામાં આવે છે? ઉર્જા. શું કહેવામાં આવે છે? ઉર્જા. ATP એક પ્રકારનું ઉર્જા ચલણ છે. આની પછીના સવાલમાં તમે ATP ની ચર્ચા કરશો. ATP નું ફૂલ ફોર્મ એક ગુણમાં મોસ્ટ આઈએમપી છે, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. શું છે? Adenosine triphosphate. સમજ પડે છે? ચાલો, તો સિમ્પલ છે, સમજો. કાર્બન ડાયોક્સાઇડ બન્યો, પાણી બન્યું અને ઉર્જા મુક્ત થઈ. શું મુક્ત થયું? ઉર્જા. તો કે સિમ્પલ, આપણે જે ખોરાક ખાઈએ છીએ, ખોરાક ખાવાનો મુખ્ય હેતુ શું છે? ઉર્જા પ્રાપ્તિ. તમને ઉર્જા મળવી પડે તો મળી ગઈ. ખોરાકમાં શું હતું? ગ્લુકોઝ. ગ્લુકોઝમાંથી ને પાયરુવેટ બન્યું, પાયરુવેટમાંથી ને કણાભ સૂત્રની અંદર પ્રક્રિયા થઈ, કાર્બન ડાયોક્સાઇડ બન્યું. આ કાર્બન ડાયોક્સાઇડને આપણે ઉચ્છ્વાસની ક્રિયા દ્વારા શરીરની બહાર કાઢી નાખશું, બરાબર છે? પાણી, તો કે બાળકો, આપણા શરીરની અંદર પાણી વિવિધ જગ્યાઓ ઉપર ઉપયોગ છે એનો. આ ઉપરાંત જે વધારાનું બચી ગયું એને આપણે સ્વાહા વિસર્જન કરી નાખીએ છીએ. અને એટીપી એટલે કે ઉર્જા. ઉર્જા ચાલવામાં, દોડવામાં, ભાગવામાં, સુવામાં, બેસવામાં, ઉઠવામાં, વિચાર કરવામાં દરેક જગ્યાઓ ઉપર આપણે એનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે? તો કે ઉર્જાનો ઉપયોગ તો આપણે કરીએ જ છીએ. આગળ વધીએ. ચાલો, આગળ શું છે બાળકો? નેક્સ્ટ હવે આવે છે યીસ્ટની અંદર. કોની અંદર? યીસ્ટમાં ઓક્સિજનની ગેરહાજરી. ઓક્સિજનની ગેરહાજરી એટલે કેવું શ્વસન છે? તો કે એકદમ સિમ્પલ છે સાહેબ, ઓક્સિજનની ગેરહાજરી એટલે એને કેવું શ્વસન કહેવાય? અજારક શ્વસન કહેવાય. કેવું? અજારક શ્વસન. ચાલો જાણીએ શું છે અજારક શ્વસન. તો યાદ રાખજો, યીસ્ટ, યીસ્ટ એટલે શું ખબર છે ને? યીસ્ટ એક પ્રકારની ફૂગ છે, એક કોષીય ફૂગ છે યીસ્ટ. આ યીસ્ટનો ઘણો બધો ઉપયોગ છે, જેમ કે બ્રેડ બનાવવા માટે, કેક બનાવવા માટે, પેસ્ટ્રી બનાવવા માટે યીસ્ટ વપરાય છે. તો યીસ્ટની અંદર અજારક શ્વસન થાય. કેવું શ્વસન થાય? અજારક. શું થાય એની અંદર? તો કે યાદ રાખજો, ઇથેનોલ બને. શું બને? ઇથેનોલનો મતલબ ખબર છે ને? આલ્કોહોલ બને, બરાબર છે? ઇથેનોલનું નિર્માણ થાય છે. આ ઉપરાંત એની અંદર બીજું શું મુક્ત થાય છે? તો કે બીજું મુક્ત થાય છે કાર્બન ડાયોક્સાઇડ અને ત્રીજું મુક્ત થાય છે એટીપી એટલે કે ઉર્જા. શું મુક્ત થાય છે? એટીપી એટલે કે ઉર્જા. સમજ પડે છે? આ ઇથેનોલ એટલે તમે એક વ્યાખ્યા ભણી ગયા હતા આથવણની. આથવણની વ્યાખ્યામાં શું જોયું હતું? શર્કરાનું કેમાં રૂપાંતરણ થવાની ક્રિયા? આલ્કોહોલની અંદર રૂપાંતરણ થવાની ક્રિયાને શું કહેવામાં આવતું હતું? તો કે આથવણ કહેવામાં આવતું હતું, બરાબર છે? સમજ પડે છે? Yes or no? Okay, આપણે આગળ વધીએ. યીસ્ટની અંદર ઓક્સિજનની ગેરહાજરીમાં ઇથેનોલ બન્યો, ઓકે, કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડ્યો અને આ એટીપી, આ એટીપી એક પ્રકારનું ઉર્જા છે. શું છે? એક પ્રકારની ઉર્જા. હવે સ્નાયુમાં, કોની અંદર? સ્નાયુ પેશીમાં ઓક્સિજનની ગેરહાજરીમાં, બરાબર છે? શું બનશે? તો કે યાદ રાખજો, લેક્ટિક એસિડ બને છે. શું બને છે?
લેક્ટિક એસિડ અને એની સાથે સાથે એટીપી મુક્ત થાય છે. શું મુક્ત થાય છે? એટીપી. આ છે ને થોડીક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. શું છે? ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. સમજવાનો પ્રયાસ કરજો, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, મજા આવશે, એજ્યુકેશન માટે બહુ જરૂરી છે. તો કે તમે લોકોને મેં પહેલા કીધું એક ફેક્ટ જાણવાનો છે. શું? તો કે આપણે જીમમાં જઈ અથવા તો આપણે બહુ બધી કસરત કરીએ પછી આપણને છે ને સ્નાયુઓ દુખે, આપણને આપણું શરીર દુખે. એનું કારણ શું છે ખબર? અજારક શ્વસન. હવે તમે લોજિકલી વિચાર કરો, તમે દોડો છો, તમે કોન્સ્ટન્ટલી દોડો છો, તમે જેટલું વધારે દોડશો એટલો વધારે તમને ઓક્સિજન જોશે, કારણ કે દોડવા માટે ઉર્જા જોઈએ. ઉર્જા ક્યારે મળે? ક્યારે ઉર્જા મળે? જ્યારે તમારા ગ્લુકોઝ, જ્યારે તમે શ્વસન કરો છો, એ શ્વસન દ્વારા તમે ઓક્સિજન લીધો, એ ઓક્સિજન તમારા શરીરમાં જશે અને ગ્લુકોઝના અણુને તોડશે. ગ્લુકોઝનો અણુ તૂટે તો તમને ઉર્જા મળે. પણ તમે જેટલું ઝડપથી દોડો છો ને એટલી ઝડપથી તમે ઉર્જા નહીં લઈ શકો. બરાબર છે? સોરી, માફ કરજો, તમે જેટલું ઝડપથી દોડો છો એટલું ઝડપથી તમે ઓક્સિજન નહીં લઈ શકો. એટલે તમને દોડતી વખતે શ્વાસ ચડે ને એવું લાગે, તમને શ્વાસ ચડતો હોય ને એવું લાગે જ્યારે તમે દોડતા હો ત્યારે. કેમ? કારણ કે તમારે વધારે ઉર્જાની જરૂર છે અને વધારે ઉર્જા પૂરી પાડવા માટે તમારે વધારે ઓક્સિજન જોશે. પરંતુ તમને વધારે ઓક્સિજન નહીં મળે અને વધારે ઓક્સિજન નહીં મળે એવી કન્ડિશનની અંદર પણ તમને તો ઉર્જા જોશે જ, કારણ કે તમે દોડો છો અને દોડવા માટે ઉર્જા તો જોઈએ જ. એટલે એવા સમયે તમારા બોડીને ઉર્જા પૂરી પાડવા માટે તમારા શરીરની અંદર અજારક શ્વસન થાય. શું થાય? અજારક શ્વસન થાય સ્નાયુ પેશીની અંદર અને લેક્ટિક એસિડનું નિર્માણ થાય. કોનું નિર્માણ થાય? લેક્ટિક એસિડનું. સમજ પડે છે હું તમને શું કહું છું? તમે દોડો છો, તમારે દોડવા માટે ઉર્જા જોઈએ. ઉર્જા ક્યારે મળે? તો કે ઓક્સિજન આવે, ગ્લુકોઝને તોડે અને ઉર્જા આપે. પણ તમને પૂરતી માત્રામાં ઓક્સિજન મળતો નથી, તો આવી પરિસ્થિતિની અંદર તમારા સ્નાયુ પેશીની અંદર અજારક શ્વસન બને છે અને આ અજારક શ્વસનને કારણે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. અને આ લેક્ટિક એસિડ જેટલી પણ જગ્યા પર સાંધા આવેલા છે, શું આવેલું છે? સાંધા. એ સાંધાવાળી જગ્યા પર લેક્ટિક એસિડ જઈને ભરાઈ જાય છે. હવે લેક્ટિક એસિડ સાંધાવાળી જગ્યા ઉપર જઈને ગોઠવાઈ ગયો અને આ એસિડ આપણને બળતરા કરે છે, દુખાવો ઉત્પન્ન કરે છે. શું કરે છે? બળતરા અને દુખાવો ઉત્પન્ન કરે છે. પછી તમે એક વસ્તુ જાણીએ છીએ કે તમે લોકો જ્યારે બહુ થાકી ગયા હો ને ત્યારે તમારે સિમ્પલ ગરમમાં ગરમ પાણીથી ને સ્નાન કરી લેવાનું. ગરમ એટલે બળબળતું નહીં, ધુમાડા નીકળતું પછી ગરમ પાણીથી સ્નાન કરશે કે સાહેબે કીધું એટલે કરી નાખું. ભાઈ એમ નથી કહેતો હું તને, તું સાંભળ.
ગરમ એટલે કે હુંફાળા પાણી વડે, જે તમારા બોડી એક્સેપ્ટ કરી શકે એવા પાણી વડે તમારે સ્નાન કરી લેવાનું. કારણ શું છે ખબર? જેટલી પણ જગ્યા પર સાંધા હોય અને જેટલી પણ જગ્યા પર લેક્ટિક એસિડ ભરાઈ ગયું હોય, એ તમામે તમામ જગ્યાઓ ઉપરથી ને જો તમે ગરમ પાણી નાખશો ને, તો એ તમામે તમામ જગ્યાઓ ઉપર શું થશે ખબર છે? સિમ્પલ વસ્તુ, એ તમામે તમામ જગ્યા પરથી લેક્ટિક એસિડનું વિઘટન થાય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છૂટું પડે અને લેક્ટિક એસિડ ત્યાંથી રિમૂવ થઈ જાય. જો લેક્ટિક એસિડ ત્યાંથી રિમૂવ થઈ જાય એટલે તમારા સાંધા ધીમે ધીમે કેવા થઈ જાય? ફ્રી. એટલે લેક્ટિક એસિડ જે ભરાણું હતું, જે સ્નાયુઓને ખેંચતું હતું, જે દુખાવો ઉત્પન્ન કરતું હતું, તે હવે થશે નહીં. સમજ પડે છે? યસ ઓર નો? તો કે યસ. ચાલો આપણે આગળ વધીએ, આગળ વધીએ. હવે આપણે એટીપી વિશે સમજીએ. ચાલો સમજી લઈએ આપણે, એવું કઈ ટેન્શન નથી. એટીપી એક ગુણનો, એક ગુણનો, એક ગુણનો, સાંભળી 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 લેજે. એક ગુણનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન. એટીપી નું પૂરું નામ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. શું છે? એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, જે કોષીય પ્રક્રિયામાં ઉર્જા ચલણ છે. મેં તમને પહેલા કીધું ઉર્જા ચલણ છે. શું છે? ઉર્જા ચલણ. ઉર્જાનું એક ચલણ છે. જેમ કે આપણા ઇન્ડિયાની અંદર પૈસો છે, અમેરિકાની અંદર ડોલર છે, ઘણી જગ્યા પર યુરો છે, એ બધા એક પ્રકારના ચલણ છે, બરાબર છે? એવી જ રીતના આપણા શરીરમાં ઉર્જા માટેનું ચલણ કોણ છે? એટીપી. નેક્સ્ટ વસ્તુ શું છે? જો એટીપી નું સંશ્લેષણ એટલે કે એટીપી નું બનાવવું. કોષીય શ્વસન દરમિયાન મુક્ત થતી ઉર્જા સાથે અકાર્બનિક ફોસ્ફેટના જોડાણમાં ઉપયોગ થાય છે અને એટીપી નું નિર્માણ થાય છે. શું થાય છે? એટીપી નું સંશ્લેષણ થાય છે. કેવી રીતના સમજવું છે તો ફોકસ અહીંયા. શું કહે છે? જો કોષીય શ્વસન દરમિયાન મુક્ત થતી ઉર્જા સાથે અકાર્બનિક ફોસ્ફેટ એટલે ADP. હવે આ જે એડીપી છે, એડીપી નો મતલબ શું થાય? એડિનોસાઇન ડાયફોસ્ફેટ. ડી એટલે ડાયફોસ્ફેટ. ઈ એક અન્ય ફોસ્ફેટની સાથે જોડાય અને શું બનાવી દે? ATP, adenosine triphosphate. D એટલે ડાય, ટી એટલે ટ્રાય. તો એડીપી ની સાથે એક ફોસ્ફરસ જોડાય, એક ફોસ્ફેટ સમૂહ જોડાય અને શું બનાવી દે છે? ATP, adenosine triphosphate. શું? Adenosine triphosphate. આગળ વધીએ. કોષમાં થતી ઉર્જાગ્રાહી ક્રિયાઓમાં એટીપી નો ઉપયોગ થાય છે. કઈ ક્રિયાઓ? ઉર્જાગ્રાહી એટલે કે જેટલી પણ જગ્યા પર ઉર્જાનો તમારે ઉપયોગ થતો હોય એવી જગ્યા પર એટીપી નો ઉપયોગ થાય છે.
એટીપી નો ઉપયોગ સ્નાયુઓના સંકોચન માટે, એટલે સ્નાયુઓનું સંકોચન વિકોચન સંકોચન વિકોચન કરવું હોય એની માટે, પ્રોટીનના નિર્માણ માટે, ઉર્મિ વેગના વહન માટે, પ્રચલન માટે વગેરે અનેક ક્રિયાઓમાં થાય છે. એટીપી નો ઉપયોગ બેટા બહુ બધી ક્રિયાઓમાં થાય છે. સિમ્પલ ભાષામાં ચાલવામાં, દોડવામાં, ઉઠવામાં, બેસવામાં, સુવામાં, વિચારવામાં, કરવામાં, બધી જ જગ્યાઓ ઉપર એટીપી નો ઉપયોગ થાય છે. સમજ પડે છે બાળકો? તો એટીપી શું છે, ગ્લુકોઝનું વિઘટન થાય છે, કેવી રીતના થાય છે, કોણ કરે છે, સમજ પડી ગઈ? તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત મળીશું. ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો પૂછી શકો છો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ, ત્યાં સુધી thank you very much.